બાપ રે, આજકાલ બજારમાં શું ફેંકમ ફેંક ચાલે છે ભાઈ. ગામડાના ગલ્લા ઉપર ઉભેલા ગુજરાતીથી લઈને અમેરિકાના પ્રમુખ ટ્રમ્પ સુધીના બધા જ દેઠોક કરવા માંડી પડ્યા છે. એટલા બધા ગપ્પા મારે છે, એટલા બધા ગપ્પા કે ન પૂછો વાત. જેને મળો એ બસ કોઈને કોઈ ગપ્પું બીજાના ગળે ઉતારતો જોવા મળે છે. ભાઈ, પહેલાં તો હું પણ બધાની વાતને સિરિયસલી માનતો, બહુ ધ્યાનથી એને સાંભળતો, એના પર વિચાર કરતો, બીજાની સાથે ચર્ચા કરતો. પણ જેની સાથે ચર્ચા કરું ને એ તરત જ મને કહે કે એને બહુ સિરિયસલી લેવું નહીં, એની વાતમાં કોઈ દમ નથી હોતો, એ તો છોલણ છે. આ છોલણ શબ્દ એટલી બધી વખત કાને પડ્યો કે હવે તો જેને પણ સાંભળું ને એ મને હવે છોલણ લાગવા માંડે છે. પછી એમાંય સાલું હું કમ્પેર કરવા લાગુ છું કે ભાઈ સાચો છોલણ કોણ, આ કે પછી પેલો? અને હવે તો કોઈક આવીને વાત કરવાની શરૂ કરે ને ત્યાં મન જ મારું પહેલાં જ કહી દે છે કે જોજે હો, આ પણ છોલણ જ હશે. અને પાછી વાત મોટા ભાગે સાચી પણ પડે. આટલા અનુભવો પરથી હવે તો મનની રહી સહી આશાઓ ઉપર પણ પાણી ફરી વળ્યું છે. હવે મનમાં એક જ આશા જાગે છે એ શોધવાની કે દુનિયાનો સૌથી મોટો છોલણ કોણ હશે? કોઈ ગમે તે કહે, પણ આ લોકો બહુ સ્કિલવાળા હોય છે. કોઈ પણ વાત બીજાના ગળે ઉતારવી એમના માટે સાવ રમત છે. તમને એકદમ ગંભીરતાપૂર્વક એટલું મોટું ગપ્પુ ગળાવી દે કે તમે એને સાચું માની પણ જાઓ. અને એમનો કોન્ફિડન્સ તો જુઓ સાહેબ, સલામ છે એમને. આટલો કોન્ફિડન્સ તો જીવનમાં આપણે સાચા હોઈએ ને તો પણ આપણને નથી હોતો. એમને સાંભળીને તો પહેલાં આપણે અભિભૂત જ થઈ જઈએ. વાહ, એના સિવાય બીજો કોઈ શબ્દ આપણા મનમાં ઊભો જ ના રહે. અને પછી જોત જોતામાં એ વાહનું આહ થઈ જાય અને ત્યારે આપણને એની વાત માનવા માટે જે પસ્તાવો થાય, એવો પસ્તાવો તો સાહેબ એને ગપ્પા મારવા માટે પણ નહીં થતો હોય. તમે ખાલી ટ્રમ્પનું જ ઉદાહરણ લઈ લો ને યાર, એમને જોઈને તરત જ સમજાઈ જાય કે આખી દુનિયામાં એમના કરતાં વધારે ગપ્પા મારનાર શોધવો બહુ મુશ્કેલ છે. આખી દુનિયાના બધા દેશોને એમણે એવી ફેર ફૂંદડી ફેરવ્યા છે કે ન પૂછો વાત. આજે બોલેલું કાલે એકદમ બદલાઈ જાય અને કાલે બોલેલું પાછું એ તરત ભૂલી પણ જાય. એમ ના માનશો કે આવા ટ્રમ્પ આ દુનિયામાં એકલા છે. દુનિયાના ગામડે ગામડે આવા અનેક ટ્રમ્પ તમને જોવા મળશે. પણ એમના વિશે એક વાત તો માનવી જ પડે, ગમે તે હોય પરંતુ આ લોકો દુનિયાને ભરપૂર મનોરંજન આપે છે. જો આવા લોકો ના હોય ને તો આપણને મજા પણ કોણ કરાવે, હે?